હેલો ફ્રેન્ડ્સ, ચોમાસું આવે એટલે મકાઈ તો યાદ આવે જ. આજે આપણે નવી જ રીતે છાલ ઉતાર્યા વગર મકાઈને બાફી અને બહાર જેવી રીતે મળે છે તેવી જ રીતે આપણે સર્વ કરીએ, તો જોઈ લઈએ આપણે.
અહીંયા corn ને બોઇલ કરવા માટે મેં જે અમેરિકન મકાઈ આવે છે તે લીધી છે. પહેલાં તમે જોઈ શકો છો. હવે સૌથી પહેલાં ઉપરની જે છાલ છે તેને કાઢવાની નથી, આગળથી ખાલી આવી રીતે આપણે એને કટ કરી લેવાના છે અને આને છાલ સાથે જ, એનાથી આપણું એકદમ કામ ક્વિક થઈ જશે અને આપણે આને બોઇલ પણ ફટાફટ કરી લઈશું. આપણે ઘણીવાર એવું થતું હોય છે કે બહારથી મકાઈ લાવીએ ત્યારે આ છાલ ઉતારવામાં ને એમાં પણ વાર લાગતી હોય છે અને સાથે સાથે બોઇલ કરવામાં પણ કુકરમાં પણ તેને ત્રણ ચાર સીટી મારવી પડે છે, એટલે સ્વાભાવિક પંદરથી વીસ મિનિટ માટે ટાઈમ થઈ જાય છે. એના બદલે આજે આપણે microwave માં એકદમ ક્વિક, જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે તરત જ એકદમ બોઇલ કરી લે. તો જોઈ લઈએ, હવે આને microwave માં બોઇલ કરી microwave માં આને છાલ સાથે જ આપણે રાખી દઈશું.
કરી લઈએ.
અહીંયા આપણે કોઈ બોઇલ કરવામાં પાણી લેવાની જરૂર નથી, કારણ કે આની અંદર થોડું ભેજનું પ્રમાણ હોય જ છે. આવી રીતે આપણે જે ટ્રે આવે છે તેમાં ડાયરેક્ટ જ આપણે બોઇલ કરવા રાખી દઈશું. અહીંયા મારા પાસે ત્રણ મકાઈ છે, corn છે, પણ જો જેટલી સમાય એટલી આપણે આના ઉપર સેટ કરી શકીએ છીએ.
છે નીચે.
નોર્મલ હોય છે ટેમ્પરેચર, આ ઉપર આપણે પાંચ મિનિટ માટે એને માઇક્રો કરી લેશું. હવે આપણે ટાઈમ સેટ કરી લઈએ. એમાં અહીંયા એને પાંચ મિનિટ માટે માઇક્રો થવા દઈએ. પાંચ મિનિટમાં આપણી corn બોઇલ થઈ એકદમ રેડી છે. અહીંયા જો તમારે વધારે રાખવી હોય તો બેથી ત્રણ મિનિટ વધારે પણ રાખી શકાય છે. હજી આ બહુ જ ગરમ છે, અત્યારે આપણે ચેક કરી લઈએ. જોઈ શકાય છે કે આપણી corn કેટલી અંદરથી સોફ્ટ થઈ ગઈ છે, એટલે કે પૂરેપૂરી બોઇલ થઈ ગઈ છે. આપણી જે corn છે એ એકદમ બોઇલ થઈ ગઈ છે અને હવે એકદમ સરસ અંદર જાય છે. અને હવે જ્યારે આ જે એના ઉપરના છોતરા છે એકદમ ઇઝીલી બધા જ આવી રીતે નીકળી જશે. આ હવે આને આપણે બધાના છોતરા કાઢી લઈએ અને સહેજવાર આને ઠરવા દઈએ. આપણી corn સહેજ ઠરે, એટલે કે છાલ ઉતારાય એટલી ઠરે ત્યાં સુધી આપણે તેને એકદમ વધારે ટેસ્ટી બનાવવા માટે એક બેટર રેડી કરી દઈએ. અહીંયા મેં બટર લીધું છે બે ટેબલ સ્પૂન અને આપણે માઇક્રો કરી લઈએ ત્રીસ સેકન્ડ માટે, એટલે એકદમ સરસ બટર મેલ્ટ થઈ જશે. આ બટર માઇક્રો થઈને રેડી છે. હવે one four table spoon salt ઉમેરશું, જીરા powder one half table spoon ઉમેરી દઈએ, લાલ મરચું એકદમ વન ફોર ટેબલ સ્પૂન અને ચાટ મસાલો આપણે વન ફોર ટેબલ સ્પૂન ઉમેરી લઈએ. હવે આને આપણે મિક્સ કરી લઈએ અને આને જ્યારે આપણે આપણી ગરમા ગરમ corn પર એપ્લાય કરશું તો આપણી corn ખાવાની તો ખૂબ જ મજા આવશે. હવે આ બટરમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું લીંબુ એડ કરી દઈએ કારણ કે લીંબુ વગર તો corn નો ટેસ્ટ જ નથી. અને વરસાદ પડતો હોય ત્યારે આ corn ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે corn જોઈ લઈએ. આપણી corn છાલ ઉતારી અને એકદમ રેડી છે. આ ગરમ થવાથી જે રેસા હોય છે આના, તે પણ એકદમ જ સરસ તરત રિમૂવ થઈ જશે. અને આને આપણે બહુ ઠંડી નથી થવા દેવા. corn તો ગરમ ખાઈશું તો જ વધારે મજા આવશે. એક બટર રેડી કર્યું છે મસાલાવાળું, એને આપણે આવી રીતે રેડી કરી અને બધી બાજુ આને અપ્લાય કરી દઈશું બટરને. એટલે આપણી બટર corn ગરમા ગરમ અને એ પણ ખાલી પાંચ જ મિનિટમાં ફટાફટ રેડી થઈ જશે. તો રેડી છે એકદમ ક્વિક અને ફાઇવ જ મિનિટમાં રેડી થઈ જાય તેવી બોઇલ corn, અને એ પણ microwave માં. જ્યારે આપણે બનાવી અને ખાવી હોય તો તરત જ રેડી કરી અને એન્જોય કરી શકીએ છીએ. તો જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye.